નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિરથી સ્ટેશન રોડ સુધી શ્રી રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રામ ભક્તો દ્વારા શોભાયાત્રા. હળવદ શ્રી રામભાઈ બની ગયું. અયોધ્યામાં શ્રી રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત હળવદના વેપારીઓ, કાર સેવકો, રામ ભક્તો જય શ્રી રામના નારા સાથે હળવદ લક્ષ્મીનારાયણ મંદિરથી સ્ટેશન રોડ સુધી ભવ્ય શોભાયાત્રા નીકાળેલ. આ શોભાયાત્રામાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહેલ. સભાના રૂપમાં ગોઠવાયેલ આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સેવકો, રાજકીય આગેવાનો, કાર સેવકો ઉપસ્થિત રહેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.